ડાયાબિટીસને હરાવવા માટેની તમારી યાત્રામાં યોગ્ય ખાનપાન સૌથી મહત્વનો ભાગ ભજવે છે. આ વીડિયો તમને એ સમજવામાં મદદ કરશે કે ડાયાબિટીસમાં શું ખાવું અને શું ન ખાવું જોઈએ, જેથી તમે તંદુરસ્ત રહી શકો. આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં Health Campus ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવા જ ઉપયોગી વીડિયો તમે જોઈ શકો. તો ચલો, મિશન હરાવો ડાયાબિટીસને તરફ એક કદમ આગળ વધીએ. ડાયાબિટીસ શું છે? નમસ્કાર, હું Diptesh Raval. ડાયાબિટીસ એક એવી સ્થિતિ છે જેમાં આપણા શરીરમાં ગ્લુકોઝનું સ્તર વધી જાય છે. આ ગ્લુકોઝને નિયંત્રણમાં રાખવા માટે આપણે શું ખાઈએ છીએ તે ખૂબ જ મહત્વનું છે. ડાયાબિટીસના દર્દીઓએ શું ખાવું જોઈએ? એક, ફાઇબરથી ભરપૂર ખોરાક. ફાઇબર બ્લડ શુગરને ધીરે ધીરે વધવા દે છે, તેનાથી શુગર લેવલ અચાનક વધતું નથી. શાકભાજી: પાલક, ભીંડા, કોબીજ, ગાજર, ટમેટા. આને તમે સલાડ, સૂપ કે શાક તરીકે લઈ શકો છો. કઠોળ: મસૂર, ચણા, મગ, રાજમા. આ પ્રોટીન અને ફાઇબરના સારા સ્ત્રોત છે. આખા અનાજ: ઓટ્સ, જવ, બ્રાઉન રાઈસ, મલ્ટીગ્રેન રોટલી. બે, પ્રોટીન. પ્રોટીન શરીરના સ્નાયુઓ માટે જરૂરી છે અને બ્લડ શુગરને સ્થિર રાખવામાં મદદ કરે છે. પનીર, દહીં અને છાશ. લો ફેટ ડેરી પ્રોડક્ટ્સ પસંદ કરો. ઈંડા. ઈંડામાં પ્રોટીન ભરપૂર હોય છે. સોયાબીન, ટોફુ અને અન્ય કઠોળ. તંદુરસ્ત ચરબી: અખરોટ, બદામ, પિસ્તા. આમાં હેલ્ધી ફેટ્સ અને ફાઇબર હોય છે. એવોકાડો. આ પણ તંદુરસ્ત ચરબીનો એક સારો સ્ત્રોત છે. ઓલિવ તેલ અને મગફળીનું તેલ. રસોઈ માટે આ તેલનો ઉપયોગ કરી શકાય છે. ફળો: જાંબુ, સફરજન, નાશપતિ, પપૈયું, કેળા. આ ફળો મર્યાદિત માત્રામાં લઈ શકાય છે. ડૉક્ટરની સલાહ મુજબ યોગ્ય ફળો પસંદ કરવા. ડાયાબિટીસના દર્દીઓએ શું ના ખાવું જોઈએ? ડાયાબિટીસના દર્દીઓએ અમુક ખાદ્ય પદાર્થોને ટાળવા જોઈએ જે શુગર લેવલને ઝડપથી વધારે છે. એક, વધુ શુગરવાળી વસ્તુઓ: મીઠાઈ, કેક, ચોકલેટ, બિસ્કિટ, જામ અને મધ, કોલ્ડ ડ્રિંક્સ અને ફળોના રસ. બે, રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ: સફેદ બ્રેડ, સફેદ ચોખા અને મેદામાંથી બનેલી વસ્તુઓ. ફ્રાઈડ ફૂડ, જેમ કે ફ્રેન્ચ ફ્રાઈઝ, સમોસા, કચોરી. ત્રણ, પ્રોસેસ્ડ ફૂડ: પેકેજ ફૂડ, કેનમાં બંધ સૂપ, સોસેજ અને નમકીન. આવા ખોરાકમાં છુપી સુગર અને મીઠું અને અસ્વસ્થ ચરબી હોય છે. યાદ રાખો, ડાયાબિટીસને ફક્ત દવાઓથી જ નહીં, પરંતુ યોગ્ય આહાર અને જીવનશૈલીથી પણ નિયંત્રિત કરી શકાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી તેઓ પણ આ મિશનમાં જોડાઈ શકે. કેવી રીતે ખાવું જોઈએ? ફક્ત શું ખાવું તે જ નહીં, પણ કેવી રીતે ખાવું તે પણ મહત્વનું છે. નાની માત્રામાં ખાઓ. એકસાથે વધુ ખાવાને બદલે દિવસમાં પાંચ છ નાની માત્રામાં ખાઓ. નિયમિત સમય. ભોજનનો સમય નિયમિત રાખો. પાણી પીવું. દિવસભર પૂરતું પાણી પીતા રહો. ડાયાબિટીસને હરાવવા માટેની જીવનશૈલી. નિયમિત વ્યાયામ. રોજ ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલવું, યોગ કે કસરતો કરવી. તણાવનું સંચાલન. યોગ, ધ્યાન કે તમારા મનપસંદ શોખને અપનાવીને તણાવ ઓછો કરો. પૂરતી ઊંઘ. રોજ સાતથી આઠ કલાકની ઊંઘ લો. આ વિડીયોમાં આપેલી માહિતી સામાન્ય માર્ગદર્શન માટે છે. કોઈ પણ મોટો ફેરફાર કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ જરૂર લો. સ્વસ્થ રહો, ખુશ રહો, હરાવો ડાયાબિટીસને. જો તમે આપણી હરાવો ડાયાબિટીસના મિશનને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં હરાવો ડાયાબિટીસને જરૂરથી લખો.